અને ફક્ત પંદર જ મિનિટમાં આ નાસ્તો બનીને તૈયાર થઈ જશે અને બાળકોને તો ખૂબ જ ભાવશે. તો તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત બન્યો છે ને, અને એકદમ સ્પંજી બન્યો છે. જો તમે આ રીતના ગમે તેવી રીતે પ્રેસ કરશો ને તો તે તેના શેપમાં એની જાતે જ આવી જશે. એવો સુપર ટેસ્ટી અને સ્પંજી આપણો નાસ્તો બનીને તૈયાર થયો છે. જો એકવાર આ રીતનો તમે નાસ્તો બનાવીને આપશો ને તો બાળકો તો ખૂબ ખુશ થઈ જશે અને એવો સુપર ટેસ્ટી તો બનશે કે બધા આંગળા ચાટતા રહી જશે. તો ચાલો ફટાફટ બાળકોને તમે લંચમાં આપી શકો ને એવો પંદર જ મિનિટમાં બની જતો નાસ્તો બનાવવાનું શરૂ કરી દઈએ. તો સૌથી પહેલાં નાસ્તો બનાવવા માટે તો મેં અહીંયા એક કપ ચોખાને ઓવરનાઇટ માટે પલાળીને રાખેલા છે, તે આપણે એડ કરીશું. જો તમારી પાસે તમે ભૂલી ગયા હોય ઓવરનાઇટ પલાળવાનું તો તમે ચોખાનો લોટ જો તમારી પાસે હોય ને તો તમે ચોખાના લોટનો ઉપયોગ પણ કરી શકો છો. હવે આમાંથી આપણે પાણીને રિમૂવ કરી લઈશું. તો સૌથી પહેલાં તો મેં અહીંયા મિક્સર જાર લીધેલું છે. મિક્સર જારમાં આપણે પહેલાં તો વન ફોર કપ આપણે રવો એડ કરીશું અને ત્યારબાદ આપણે હાફ કપ જેટલો આપણે ખાટું દહીં એડ કરીશું. આપણે આ રેસીપીમાં ખાટા દહીંનો ઉપયોગ કરવાનો છે, બિલકુલ મોરા દહીંનો ઉપયોગ નથી કરવાનો. જો ખાટું દહીં હશે ને તો નાસ્તો આપણો ખૂબ સરસ બનીને તૈયાર થશે. ત્યારબાદ આપણે જે ઓવરનાઇટ માટે પલાળેલા ચોખા છે ને એ આપણે એડ કરીશું અને એકદમ ફાઇન એવું બેટર આપણે તૈયાર કરી લઈશું. જો બાળકોને વારંવાર કંઈક અલગ અલગ ખાવાની જીદ કરતા હોય ને તો એકવાર તમે ચોક્કસથી આ રેસીપી ટ્રાય કરજો. ખૂબ સરસ તો બનશે પણ બધા આંગળા ચાટતા રહી જશે એવી સુપર ટેસ્ટી આ રેસીપી બનીને તૈયાર થશે. હવે આપણે એકદમ ફાઇન પેસ્ટ આપણે બનાવીને તૈયાર કરી લઈશું. તો એકદમ મસ્ત ફાઇન બેટર આપણું બનીને તૈયાર થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો ઓવરનાઇટ માટે પલાળેલા ચોખા છે ને તો એકદમ મસ્ત, જુઓ તમે કેટલું સુપર ટેસ્ટી બેટર આપણું બન્યું છે. તો બિલકુલ જો આ રીતનું તમે ઢોસાનું કે ઇડલીનું બેટર બનાવશો ને ઘરે તો પણ સરસ બેટર એવું બની જશે અને બજારે લેવા જવાની તો બિલકુલ જરૂર નહીં પડે. તો મેં અહીં આ રીતનું એક બાઉલ લીધેલું છે, તેમાં આપણે એડ કરી દઈશું. તો ફાઇન એવું બેટર આપણું તૈયાર છે. ત્યારબાદ એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને એક ચમચી જેટલી આપણે ખાંડ એડ કરીશું. ખાંડ એડ કરવાથી ઢોકળા તમારા એકદમ સ્પંજી તૈયાર થશે અને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. તો સરસ રીતે ખાંડ અને મીઠું આપણું મિક્સ થઈ ગયું છે. હવે આ બેટરને આપણે સાઈડ પર રાખી દઈશું. હવે આપણે એક એવો સુપર ટેસ્ટી તડકો બનાવીશું ને કે તો જે આ રેસીપી છે ને એને ચાર ચાંદ લાગી જશે. તો ચાલો આ બેટરને આપણે સાઈડ પર રાખીને આપણે હવે તડકાની તૈયારી કરીશું. તો તડકો આપવા માટે મેં આ તડકા પેનમાં બે ચમચી જેટલું તેલ એડ કરેલું છે. તો તેલ આપણું ગરમ થાય ને ત્યારબાદ આપણે અડધી ચમચી જેટલી રાઈ એડ કરીશું અને આ સમયે અને અડધી ચમચી જેટલા મેં અહીંયા અડદના દાણા લીધેલા છે, અડદની દાળ લીધેલી છે, તે આપણે એડ કરીશું અને ગેસની ફ્લેમને બંધ કરી દઈશું, જેથી આપણો તડકો છે ને એ દાઝે નહીં. અને જે આપણે તડકો બનાવ્યો છે ને એ તડકાને આપણે બેટરમાં એડ કરી દઈશું અને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું.
તો સરસ રીતે તડકો આપણો મિક્સ થઈ ગયો છે. હવે આપણે મરચાંનું કટિંગ અને આદું એડ કરીશું. તો મેં અહીંયા આ રીતનું મોરું મરચું લીધેલું છે, કારણ કે આ રેસીપી આપણે બાળકો માટે સ્પેશિયલ બનાવીએ છીએ, તો બાળકો તીખું તો પસંદ નથી કરતા, એટલા માટે મેં અહીંયા આ રીતનું મોરા મરચાંનો ઉપયોગ કરેલો છે. જો તમે મોટ તમે વડીલો માટે બનાવતા હોય ને જો તમને સ્પાઇસી પસંદ હોય ને તો તમે તમારી તીખાસ પ્રમાણે તીખું મરચું તીખું અથવા મોરું મરચું તમે લઈ શકો છો. આ પ્રમાણે આપણે અડધા મરચાં જેટલું કટિંગ એડ કરીશું અને ત્યારબાદ આપણે આ આદુને સરસ રીતે ખમણીને એડ કરીશું. જો તમારી પાસે કેપ્સિકમ મરચું હોય કે અમેરિકન મકાઈ હોય તો તમે એનો પણ ઉપયોગ કરી શકો છો, કારણ કે બાળકોને તો અમેરિકન મકાઈ તો ખૂબ પસંદ હોય છે, તો તમે એનો ઉપયોગ કરીને પણ બાળકોને ફટાફટ લંચ બનાવીને આપી શકો છો. સરસ રીતે મિક્સ કરી લઈશું. તો મેં અહીંયા સ્ટીમરમાં પાણીને ગરમ થવા માટે રાખી દીધેલું છે અને મેં એમાં તેમાં લીંબુ એડ કર્યા છે, જેથી જે સ્ટીમર છે ને એ આપણું પેનના તળિયે કાળું ના થાય અને એકદમ ચોખ્ખું તળિયું થઈ જાય, એટલા માટે મેં અહીંયા લીંબુનો ઉપયોગ કરેલો છે. તો હવે આપણે પાણી ગરમ થાય ને ત્યાં સુધીમાં આપણે બેટરમાં ઈનો એડ કરી દઈશું. તો મેં આ રીતના ઈનાનું પેકેટ લીધેલું છે. મેં અહીંયા બ્લુવાળો ઈનો લીધો છે. જો તમારી પાસે યલોવાળો ઈનો હોય ને તો તમે એનો પણ ઉપયોગ કરી શકો છો. તો એક ચમચી જેટલો આપણે ઈનો ઉપયોગ કરીશું. ઈનો એડ કર્યા બાદ આપણે એક ચમચી જેટલું પાણી એડ કરીશું, જેથી ઈનો છે ને એકદમ સરસ રીતે મેલ્ટ થઈ જાય. અને હવે આપણે એક જ ડાયરેક્શનમાં ઈનોને મેલ્ટ કરીશું. સરસ એવું આપણે મેલ્ટ થઈ ગયો છે ને તમે જોઈ શકો છો કે ઈનો એડ કરવાથી ઉપર બબલ્સ પણ થવા લાગ્યા છે. તો સૌથી પહેલાં તમે આ સ્ટીમરમાં પ્લેટને રાખી દીધેલી છે, તેને આપણે તેલ વડે ગ્રીસ કરી લઈશું, જેથી છે ને રેસીપી આપણે સરસ એવી ડિમોટ થઈ જાય. અને ત્યારબાદ જે આપણે બેટર બનાવીએ છીએ ને બેટરને આપણે એડ કરીશું. અને ઉપરથી આપણે ડેકોરેટર ડેકોરેશન માટે આ રીતનું લાલ મરચું પાવડર, એટલે મેં અહીંયા કાશ્મીરી લાલ મરચું પાવડર લીધું છે, કારણ કે આપણે આ રેસીપી બાળકો માટે બનાવીએ છીએ, જેથી તીખાસ પણ ના આવે અને એકદમ મસ્ત ડેકોરેશન લાગે છે ને, એકદમ મસ્ત અત્યારથી જ ખાવાનું મન થઈ જાય ને એવા આપણી રેસીપી બનીને તૈયાર થશે. હવે આપણે પંદર મિનિટ માટે સ્ટીમ થવા માટે રાખી દઈશું. તો પંદર મિનિટ જેવું થઈ ગયું છે અને હવે આપણે ચેક કરી લઈશું. અરે વાહ, તમે જોઈ શકો છો એકદમ મસ્ત રેસીપી આપણે ફૂલીને બહાર આવે છે. તમે આને રવાના અથવા તો ચોખાના ઢોકળા પણ કહી શકો છો. તો સરસ રીતે એકદમ સરસ રીતે તમે જોઈ શકો કે છરી આપણી ક્લીન આવે છે. તો સરસ રીતે સ્ટીમ થઈ ગયા છે. હવે આપણે બહાર કાઢી લઈશું પ્લેટને. તો હવે આપણે બેથી પાંચ મિનિટ સુધી ઠરવા માટે રાખી દઈશું, જેથી સરસ રીતે ડિમોટ થઈ જાય. ઉપરથી આપણે આ રીતના લીલા ધાણાને સ્પ્રિંકલ કરીશું. વાહ વાહ, એકદમ મસ્ત, જેટલું દેખાવમાં સરસ છે ને એના કરતાં વધારે તો ખાવામાં સુપર ટેસ્ટી છે. ખૂબ સરસ. અમે તો આ રીતનું ઘણીવાર હું અહીંયા બાળકોને આ લંચ ખવડાવું છું. જો આ રીતનું એકવાર તમે પણ ટ્રાય કરજો, એવો સુપર ટેસ્ટી લાગશે ને કે વાત જ પૂછોમાં. તો સરસ એવું ઠરી ગયું છે. તમે જોઈ શકો છો કે આપણે આંગળીએથી ટચ કરીએ ને તો સરસ રીતે આપણે સહન થાય ને આંગળીમાં, એવું સરસ ઠરી ગયું છે. અને તમે જોઈ શકો છો કે એની જાતે જ એને કિનારીને છોડી દીધી છે. તો જો આ રીતનું તમારી રેસીપી તૈયાર થાય ને એટલે સમજી સમજી જવાનું કે સોએ સો ટકા રેસીપી રેસીપી તમારી ખૂબ સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આ રીતના કટ કરી લઈશું. તમે જોઈ શકો કે કટિંગ કરવામાં છરી આપણે બિલકુલ ખરાબ નથી થઈ. તો તમે અહીંયા નાના નાના સ્ક્વેરમાં પણ કટિંગ કરી શકો છો, પણ હું અહીંયા છે આ રીતના ટ્રાયંગલમાં કટ કરું છું. તો એકદમ સુપર ટેસ્ટી અને ફક્ત પંદર જ મિનિટમાં આ નાસ્તો બનીને તૈયાર થઈ જશે અને બાળકોને તો ખૂબ જ ભાવશે. તો તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત બન્યો છે ને અને એકદમ સ્પંજી બન્યો છે. જો તમે આ રીતના ગમે તેવી રીતે પ્રેસ કરશો ને તો તે તેના શેપમાં એની જાતે જ આવી જશે. એવો સુપર ટેસ્ટી અને સ્પંજી આપણો નાસ્તો બનીને તૈયાર થયો છે. જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો આવી જ નવી રેસીપી તો આવી જ નવી રેસીપી વીડિયો સૌથી પહેલાં જોવા માટે. અને હજી સુધી જો મારી ચેનલ તો આજની મારી રેસીપી ગમે ને તો લાઈક અને ફ્રેન્ડમાં શેર કરવાનું ના ભૂલતા. તો ફરી મળીશું એક આવી નવી રેસીપી સાથે. Thank you friend, જય શ્રી કૃષ્ણ.